ક્રાઇમ બ્રાન્ચ અને EOW અને એસઓજીનું સંયુક્ત ઓપરેશન, જ્યાં અમદાવાદ, જુનાગઢ, સુરત, ખેડા અને ભાવનગરમાં સર્ચ ઓપરેશન પૂર્ણ કર્યું છે. અમુક કંપનીઓમાં કૌભાંડ ચાલતું હોવાની માહિતીના આધારે કાર્યવાહી કરતા 200 જેટલી ખોટી રીતે બનાવેલી કંપની દ્વારા ખોટી રીતે input tax credit બનાવી અલગ અલગ કંપનીઓમાંથી બોગસ બિલિંગનું કૌભાંડ મળી આવ્યું છે. CGST, crime branch, SOG અને EOWની અલગ અલગ ટીમો કામે લાગી છે અને 10થી વધુ આરોપીઓને નોટિસ આપી દેવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ઉદય રંજન આપી રહ્યા છે. ઉદય, જાણવા માંગીશું, શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે હાલ?
એક ફરિયાદ ધરણા જે છે મળી હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બોગસ બિલિંગને લઈને. આ ફરિયાદના આધારે તપાસ શરૂ કરવામાં આવી, જેમાં જીએસટીને પણ સાથે જોડવામાં આવ્યું હતું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સાથે EOW અને SOG દ્વારા આખું આ સર્ચ ઓપરેશન ગુજરાતના 14 લોકેશન, 14 સ્થળો ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર અમદાવાદ, જુનાગઢ, ભાવનગર, આણંદ સહિતના શહેરોનો સમાવેશ જે છે થવા પામ્યો છે. જેની અંદર બોગસ બિલિંગને લઈને આખી કાર્યવાહી જે છે કરવામાં આવેલી જે છે. તેમાં વાત કરવામાં આવે તો જે આરોપીઓ છે, જે એની સાથે જોડાયેલા છે, તમામને અત્યારે નોટિસ આપવામાં આવેલી છે અને કરોડો રૂપિયાનું આ કૌભાંડ હોવાનું સામે આવ્યું છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અત્યારે આના મૂળ સુધી પહોંચવા સુધી અને આની પાછળ માસ્ટર માઇન્ડ આખું કોણ છે તેને લઈને તપાસ શરૂ કરી છે.
જી બિલકુલ, આભાર ઉદય.